હા તો છે ને મેરુ માલનની એકટીગ કરવી છે, મેરુ માલનની. આપણા હારે કોઈ છે ને એક્ટિંગમાં હાલે જ નહીં. હે જાગરે માલણ જાગ, હે જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ. રાજાજી, રાજાજી, એક વાર મારી માલણને મળવા દ્યો રાજાજી. મજવા એકલા એકલા હે ને એક્ટિંગમાં હરખું ના આવતું. જો એકાદો માણા હામો હોય ને તો એક્ટિંગ મસ્તીની હું બતાવું. મારો બેટો ડોલી આવે છે, ડોલીને એક એક્ટિંગ બતાવી છે. ડોલી, આ હાથ મને દઈ દે, હજે કહું છું હાથ મને દઈ દે,
ભુરિયા, મેં ક્યાં તાર બાપનો બાજરો બગાડ્યો ને મારી વાંહે પડ્યો હો?
દઈ દે કહું છું,
ભુરિયા, મેં ક્યાં તારું કોઈ દી ખરાબ કર્યું?
આ હાથ મને દઈ દે. એ ડોલી બી ગયો ને, બી ગયો ને. એ આ તો હું ખાલી એક્ટિંગ કરતો તો.
હું ક્યાં બી ગયો ભલામણા? હું એક્ટિંગ જ કરતો તો.
તારી મોઢાની રેખા નથી કેતી કે તું એક્ટિંગ કરે. પરસ્યો વરી ગયો, નજર કર.
ના ના ભુરિયા, હું એક્ટિંગ કરું ને ત્યારે પરસ્યો મારો દીકરો ગમે ત્યાં કરી જાય મને.
હવે ડોલી મોટી મોટી કરી માને, એ તને એક્ટિંગ આવડતી જ ન હોય.
હવે તારા કરતા મેં જાજી દિવાળીઓ જોઈ છે, હાલી શું નીકળ્યો છો? મને ન આવડતી હોય.
હાલ હાલ રાજકુમારની એક્ટિંગ કર, હાલ હાલ રાજકુમારની એક્ટિંગ કરીને મને દેખાય.
હું એક્ટિંગ કરીશ પછી તું જ કરીશ ને તો જ ખબર પડે કે કોની હારી એક્ટિંગ કરી.
હા હા તમ તારા હા લે લે એક્ટિંગ કર.
ભુરિયા, એમ એક્ટિંગ ન થાય. રાજકુમારની એક્ટિંગ કરવી હોય ને તો અહીંયા સિંહાસન જોય.
હા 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 હા. એ ઈ તારો બાપ કેદી સિંહાસન માથે બેઠો તો, એ ઈ તો હોકલી રાખતો, હોકલી.
હોકલી રાખતો તો.
એ હા, અને આમ જો એ ઈ બંદૂક રાખતો તો. જાની ये બચ્ચો કો ખેલને કી ચીજ નહીં હે.
ભુરિયા, એવું એમ કરવા બેહીને તો અમારી આબરૂ જાય. આમ જો, નકર એક્ટિંગ તો બધી ફાવતી હોય.
ના ના, તને જી ફાવે ને ઈ એક્ટિંગમાં આ ટક્કર લેવી છે. તને કઈ એક્ટિંગ ફાવે સાહેબ?
આમ જો ભુરિયા, કોઈક માણા આમ હાલ્યું જાતું હોય તું એની નકલ કરીએ? ના ના કરીએ.
હા તે કાંઈ વાંધો નહીં, તું કરી શકીશ ને?
હા
હા તે હું કરીશ. હાલ આ કુવાડી મેં કેવું પેલા.
હા ચાલ.
હાલ.
મારા રોયા વચમાં ને વચમાં કાંટા નાખતા હોય.
આપણે આજ ગામમાં જાવી, જે માણસ પેલું હામું નીકળે ને એની એકટિંગ કરીને દેખાડું. એટલે આમ જો તને એમ થાય કે દીકરા એકટિંગ કરી દેખાડી.
હા તે હાલ હાલ.
કા મારા રોયા મારા સારા પાડે ને?
ના ના,
ના ના નથી કશી
ઓય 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 બાપરિયા.
એસી વાળાનો ઢાંઢો છો પણ સુધરતો નથી.
કા ડોલી, મેં નતું કીધું તું નો હાલ.
ભુરિયા આ નહીં, હવે રહીને આપણે બીજી એકટિંગ કરવી છે.
એ બાપા હવે રેવા દે ને, તું આ એક્ટિંગમાં નો હાલ્યો તો બીજી એક્ટિંગમાં શું હાલવાનો છો?
હાલું તે હું લેવું નું હાલું લે.
આ તો કે હાલ તું જ કઈ એક્ટિંગ કરવી છે?
આમ જો દારૂ પીવાની.
દારૂ?
હા, પણ આમ જો પેલા તારે પીને જવાનું હો.
હા હા તે કઈ વાંધો નહીં, પેલા હું જઈશ.
ભુરિયા, પણ દારૂ મજે ગોચ્યું ક્યાં છે આપણે?
હા હા એ ભલા માણા દારૂ ક્યાંય ગોતવા ન જવાનો હોય, આપણી પાસે જ છે. સમજો, ક્યારેક ક્યારેક હું ખેંચી હોય જાઉં છું.
દીકરા દીકરા જાડી સામે તું દારૂ પીને જાઈશ ને એટલે બગડાટી બોલશે હરખી રીતની, એટલે મારો બદલો લેવાઈ જશે અને તું માર ખાઈશ.
આ જોઈ લે ડોલી, પણ બોલ આ દારૂ નું તે કીધું, તું પીતો હોય છે ક્યારેક ક્યારેક?
ભુરિયા, આવડી મોટી ઉંમર થઈ આ બધું કરીને બેઠા ભઈલા.
હે
હાલો ભાઈ પી પી.
હે
હા
આહાહા, માયું પેલી ધારનું ડોલી લાગતું ગયું. ડોલી,
હા
આપણે ક્યાં જવાનું હતું?
લે, તને નથી ખબર? આપણે આમ બજારે જવાનું છે.
બજારે શું કરવાનું છે?
અરે ભલા મણા, આપણે દારૂ પી અને આમ જો બજારે એકટિંગ કરવા જવાનું, તું ભૂલી ગયો ઘડીકમાં? હા
હાલ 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 તો હાલ.
હાલ. દીકરા દીકરા, હવારનો તું એકટિંગ ના રવાડે સીડ્યો હો ને, પણ આજ તારી એકટિંગ ઉતરી જશે.
ડોલી, આમ ઘરાવાડમાં શું કામ છે?
હા એ ભૂરિયા, આનકો રોડ નજીક પડે ને એટલે કોક માણસ ભેગો થઈ જાય.
હા
એ તને ઓલી જાડી ભેગો કરવો હે ને એટલે તને ખરાવાડમાં લઈ જાવ હું. ભૂરિયા, સમજો ઓલી જાડી આલી આવી હે, તું જા.
હા અરે જાવ છો જાવ. અરે મંગુબેન, તમે તો રોમા માણેક જેવા લાગો છો. ગામમાં તમારા જેટલા રૂપારા કોઈ નથી.
ભૂરિયા ખોટા વખાણ કરી માને.
ના ના, મારા ઘરના હમ બસ. આમ તો તમે પાતરિયા પોગી ગયા, પણ અઢાર વરાના દેખાવ છો કે.
ભૂરિયા, આટલા વખાણ તો મારા ઘરવાળો નથી કોઈ દી કરતો.
ખાખરાની ખીલકોડીને આંબાના રસમાં શું ખબર પડે?
સારું સારું.
મારા દીકરે ભૂરીએ આ મંગુડીને કીધું શું? આ તો હમકને દાંત કાઢે હે. ભૂરિયા, તે મંગુડીને કીધું શું ભલા માણા?
કઈ નહીં ડોલી, ધમકી જ મારી દીધી કે જો સીધી ની રહી જાય નક હાંજે આતડા હોરા બારા કાઢીને શાક બનાવીને ખાઈ જાય.
તે તો એ દાંત કેમ કાઢતી હતી?
ડોલી, આજ એક્ટિંગ છે ને. હા તે હવે ભાઈ આમ તો તારો વારો સાહેબ.
પણ ભૂરિયા, આપણે આ શેરીમાં નથી રહેવું, આપણે એનું નવેડે વ્યુ જવું છે.
તો હા તે હાલ અવાડે હાલે મારી બે કોંગરા.
કાઢોલી, તું તો ભલામણા બંધાણી નતો.
ભુરિયા, હું ઇંગ્લિશ જ પીતો હતો, આ દેશી પેલો વારો.
હા તે વાંધો નહીં, એ હવે તું નો પીતો, એ નકર તું હાલીએ નહીં. આ ખાલી ઠેલી હાથમાં રાખજે.
ભુરિયા, પાછું આ બધું ફરવા માંડ્યું.
હાલ ને બાપા, અવાડે હાલ્યા જાય. ડોલી,
હા,
અહીંયા તો કોઈ નથી.
તે વાંધો નહીં તમ તારે, આપણે ઓલા પણ બે કોક રેઢું આવશે.
હા તે હાલ હાલ. ડોલી, જા જા, એક ભાઈ પાણી ભરવા આવે છે.
હા હે,
હા હા તે જા જા.
જાવ જાવ. આ જાડી જ પાછી ભટકાણી, પણ પાછું નથી પડવું. ભૂરીએ કીધું ને એમ જ ધમકી મારવી છે. હાલ હાલી, હવે તું શું ટ્રાય ટ્રાય કરતી હતી? હે, આમ જો હેરી બોલી ને એના આંધળા કાઢ ને બારા
ડોલી ભૂલ થઈ ગઈ મારી.
ગામ બેસાડે પર ભક્ત મારી લે ને હમણાં.
પાછું ચટણી દખા ઉભો માર મારા રોયા.